તો અત્યારે આપણે મંદિર આવી ગયા છે આજના લાઈવ દર્શન. બીજું કે આજથી નોરતા ચાલુ થઈ જશે, નવલા નોરતા. તો બધા મિત્રોને નોરતાની હેપી નવરાત્રી બધા. અને આજે પહેલું નોરતું છે, તો બધાને જય માતાજી. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય, પછી બીજા મંદિરના દર્શન કરાવી મિત્રો. તો અહીંથી જોઈ શકો ટ્રાફિક, આજે એટલું બધું ટ્રાફિક નથી જોવા મળતું મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો ઝડપથી લાઈવમાં જોડે જાય બે મિત્રો, પછી બીજા મંદિરના દર્શન કરાવીએ. તો આજના લાઈવ દર્શન નજીકથી દર્શન કરાવીએ મિત્રો. અને બીજું કે આજે થોડુંક લેટ પણ થઈ ગયું છે લાઈવમાં, તો હમણાં નોરતા છે તો થોડુંક લેટ થશે મિત્રો. લાઈવમાં પાંચ દસ મિનિટ વહેલા મોડું થશે મિત્રો, કેમ કે હમણાં નોરતા ચાલુ છે એટલા માટે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન કરી શકો છો મિત્રો. આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. ઘણા બધા મિત્રો વાટે છે લાઈવમાં, પણ થોડુંક લેટ થઈ ગયું છે. સીકે ગેમિંગ, બાપા સીતારામ, બાપાની મોજ યોગેશભાઈ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બાપા સીતારામભાઈ, બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. નજીકથી હમણાં દર્શન કરાવીએ, ટ્રાફિક થોડીક હળવી થાય એટલે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તો આજના લાઈવ દર્શન જોઈ શકો છો. જે મિત્રો નવા છે એમને એકવાર જણાવી દેવી, ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ, જેથી કરી સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો, અહીંથી મંદિરના દર્શન કરી શકો છો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. જય શ્રી મોગલમાં, જય શ્રી રામ, આશાપુરા માતાજી. યોગેશભાઈ બાપસ્તરામભાઈ, વાલજીભાઈ પટેલ બાપસ્તરામ રાજકોટથી લાઈવમાં જોડાઈ ગયા છે. મેયર જયદીપભાઈ બાપસ્તરામભાઈ, રાહુલભાઈ બાપસ્તરામ, હમણાં કોલ કરું ભાઈ. સંજયભાઈ બાપસ્તરામ. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપસ્તરામ, જય શ્રી રામ. આજના લાઈવ દર્શન.
આમથી ફરી રહ્યો તો જોઈ શકો મિત્રો, આજનું ટ્રાફિક કેટલું છે ત્યાં. તો થોડાક ઝડપથી દર્શન કરાવશું મિત્રો. પહેલા તો અહીંયા કાળ ભૈરવ દર્શન કરાવી દઈએ, પછી સમાધિ મંદિરના દર્શન કરાવીએ, કેમ કે ઓલી સાઈડ છે થોડીક કામગીરી ચાલુ છે. તો આજના કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન સંજયભાઈ, તો આજના લાઈવ દર્શન. આ બાજુ સમાધિ મંદિર જોઈ શકો, સમાધિ મંદિરનું પણ કામગીરી ચાલુ છે મિત્રો. તો તેમના પણ દર્શન કરાવી દઈએ મિત્રો. સીતારામ બાપા સીતારામ.
બાપા સીતારામ. આજે છેલ્લો દી છે લાલભાઈ.
એવું છે. તો મિત્રો જોઈ શકો સમાધિ મંદિર આવી ગયા છે. સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન.
હમણાં બે દિવસ મજા નહીં.
અહીંયા કામગીરી ચાલુ છે મિત્રો. પથ્થરની પગથિયા બની રહ્યા છે સમાધિ મંદિરે. જોઈ શકો છો આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો નજીકથી દર્શન કરાવી ઉપર ભીનું લાગે આ બધું. તો સમાધિ મંદિરના આજના લાઈવ દર્શન જોઈ શકો છો. સમાધિ મંદિરે આવી જશે આજના લાઈવ દર્શન. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. જયદીપભાઈ બાવળાથી જોડાઈ જશે લાઈવમાં. બાપા સીતારામભાઈ, જયદીપભાઈ રાજકોટથી વેલજીભાઈ પટેલ, બાપા સીતારામભાઈ. અહીંથી જોઈ શકો બાપાનું મંદિર સુંદર મજાનું લાગી રહ્યું છે. ધજાના પણ લાઈવ દર્શન આજના. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. લક્ષ્મણભાઈ પટેલ બાપા સીતારામ, લક્ષ્મણભાઈ પરમાર બાપા સીતારામભાઈ. તો ઘણા બધા મિત્રો લાઈવમાં જોડાઈ જશે. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવશું થોડાક ઝડપથી. તો આજના લાઈવ દર્શન
આજે
નહીં નહીં, ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. મોડું થઈ ગયું. તો મિત્રો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો અહીંયા કેટલું છે તે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના દર્શન કરાવીએ નજીકથી. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન. નીરુભાઈ જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના લાઈવ દર્શન.
તો અત્યારે ધ્યાન મંદિર આવી ગયા છે, ધ્યાન મંદિરના લાઈવ દર્શન સીતારામ. તો સુંદર મજાના વડની અંદર બાપાના દર્શન કરાવીએ. ચાલો વડની અંદર પણ દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રો વડમાં ધ્યાનથી જોશે તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું બધું વ્યવસ્થિત બતાવશે. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. બાપાના લાઈવ દર્શન સુંદર મજાના વડની અંદર. ચાલો આગળ જઈ બીજા મંદિરના દર્શન કરાવીએ.
હવે એને સારું ગમશે.
ચાલો મિત્રો બીજા મંદિરના દર્શન કરાવીશું મિત્રો. તો આજના લાઈવ દર્શન સુંદર મજાના જોઈ શકો છો. ચાલો ગાંધી મંદિરના દર્શન કરાવીએ અને થોડાક ઝડપથી દર્શન કરાવશું, કેમ કે આજે થોડુંક લેટ થઈ ગયું છે મિત્રો. અને બીજું એ કે હમણાં નોરતા છે ત્યાં સુધી થોડુંક લેટ રહેશે મિત્રો. સાડા સાત પછી લાઈવ થશે. કામિનીબેન જોશી, બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. તો હમણાં થોડુંક લેટ લાઈવ થશે મિત્રો. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. મેહુલભાઈ લશ્કરી, બાપા સીતારામભાઈ. તો ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન સુંદર મજાના. ચાલો બીજા મંદિરના દર્શન કરાવીએ. ફરી એકવાર જણાવી દઈએ મિત્રો, ચેનલમાં જે મિત્રો નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આજના લાઈવ દર્શન. તો અત્યારે મંદિર આવી જશે અને આજના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજના લાઈવ દર્શન. જે મિત્રો ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે મિત્રો, જેથી કરી બાપાના તમને સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે. આપણે સવારે સાત ને વીસ અથવા સાત ને ત્રીસે લાઈવ દર્શન કરાવીએ છીએ અને સાંજે આઠ ને વીસ અથવા આઠ ને ત્રીસે લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો. તો નવરાત્રીના નવલા નોરતાના બધાને જય માતાજી. આજનું લાઈવ એટલે સુધી રાખીએ. લાઈવ મજા માટે ખૂબ ખૂબ આભાર. બાપા સીતારામ, જય શ્રી રામ, Radhe Radhe. આજનું લાઈવ એટલે સુધી રાખીએ.